એ ભક્તિને ખરેખર આપણે નતમસ્તક સાથે સવિતાબાના ચરણોમાં વંદન કરી પ્રમુખશ્રીને વિનંતી કરો. સાક્ષાત માં ઉમિયાજીનું પ્રતીક છે.
લાઈક કરો ભાઈ.
આ ગરબા પાછળ
છે. Umiyadham Surat. Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે ભાઈ છે ને સહેલું નોરતું છે, એટલે કે નવમું નોરતું છે માતાજીનું. તો આજે આપણે ઉમિયાધામ જવાનું છે. તો ઉમિયાધામ જવાનો પ્લાન થઈ ગયો છે નક્કી. અને હું, ભાણિયાભાઈ ને મોટાભાઈ, પછી માસિયાભાઈ એ બધા આવવાના છે અને સંગીતા નીરા અહીં રહેવાના છે. પછી એમ રહેતી નથી. અને આપણે ગયા હતા ને આપણે ખોડલધામ રમઝટમાં, એ જે વ્લોગ બનાવ્યો ને એ પાછા ગયા હતા, એ વ્લોગ નતો બનાવ્યો, તે અમે એમ બધા ગયા હતા. તો એમ છે ને રહેતી નહોતી, જાય એમ રોતી હતી. ત્યારે શું છે, અહીંયા રમઝટમાં ગરમી બહુ થતી છે ને, અમારે હેમુબેન રોતા હતા, એટલે અમે કઈ વ્લોગ બનાવ્યો નતો. પણ એ પેલા અમે ગયા હતા, એ વ્લોગ આવી જ ગયો છે. અને એ તમે ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈને જોઈ આવો. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું, હાલો હવે આગળ આવે છે ભાણિયાભાઈ ને આપણે મોટા ભાઈ ને બધા, તો જાય સીધા ઉમિયાધામ. હાલો ઉમિયાધામ, હવે ઉમિયાધામ જઈને મળીએ પછી. હાલો ગરબા લેવા. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉમિયાધામ. અને અહીંયા જો આવી ગયા છે ભાણિયાભાઈ ને આ મોટા ભાઈ ને. અહીંયા જો ગાડી આપણી પાર્કિંગ કરી દીધી છે. એક ગાડી આમ આગળ મૂકી છે અને હવે જઈએ આમ. જો અહીંયા છે ઉમિયાધામ, અહીંયા આપણે જવાનું છે. સારું હાલો, તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તો આપણે આગળ જઈએ. ને અહીં છે ને ભાઈ પાર્કિંગની જગ્યા જ નહોતી, આગળ આવવું પડ્યું બહુ. હાલો હવે જઈએ આપણે અને અહીંયા મળીએ. તો ભાઈ આ છે ઉમિયાધામ મંદિર, ઉમિયાધામ સુરત. આપણે અંદર આવી ગયા છીએ હવે. અને અહીંયા જો હશે ને ભાઈ, અહીંથી હાલવાનો રસ્તો છે અહીંયા. અને ભાણિયાભાઈ વિડીયા ઉતારે. આ ઉમિયાધામ મંદિર છે. તો અહીંયા છે ને ફરીને જવાનું છે, કેમ કે અહીંયા પબ્લિક વધારે હોય એટલે. તો આ મંદિર છે ભાઈ ઉમિયા માતાજીનું. તો આપણે અહીંયા દર્શન કરવામાં આવશે. ટ્રાફિક બહુ છે, અહીંયા નહીં જઈએ અને સીધા વ્યા જઈએ અંદર, કેમ કે આજે પબ્લિક વધારે છે, છેલ્લું નોરતું છે એટલે. તો હાલો હવે જઈએ.
આપ રાજનભાઈને માતાજીના કેસથી સન્માનિત કરશો.
તો આપણે ભાઈ અંદર આવી ગયા છીએ. કેમ કે આપણે છે ને જગ્યા ગોતી ઊભવાની.
રાજનભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી પ્રહલાદભાઈ રાજનભાઈને સન્માનિત કરશો.
અહીંયા જો ભાણિયાભાઈ જો વીડિયો ઉતારે.
ટ્રસ્ટી શ્રી
અહીંયા જો પબ્લિક કેટલું છે.
માનનીય મુરબ્બી શ્રી બધી દસ્તાવેજ.
માં ઉમિયાજીનું પ્રતીક છે.
લાઈક કરો ભાઈ, જો પબ્લિક એટલું છે.
આ ગરબા સાક્ષાત દેવાથી દેવના વરદાન રૂપ કળશનું પ્રતીક છે. ઉત્સાહથી અને
તો જો ભાઈ હવે રાસ ગરબાની ફૂલ તૈયારી છે ને હવે જો બધા તૈયાર થઈ ગયા છે ગરબા જવા માટે બહેનો. આ બાજુ જો ભાઈ પબ્લિક કેટલું છે. આ છે ભાઈ મંદિર ઉમિયા માતાજીનું. અને જો ભાઈ ખુરશીમાં તો બધા બેઠી છે ને બહુ પબ્લિક છે ભાઈ આજે.
માતાજીની
તો ચાલો હવે આપણે ગરબા જોઈએ.
એમની ભક્તિ છે, એ ભક્તિને ખરેખર આપણે નતમસ્તક સાથે સવિતાબાના ચરણોમાં વંદન કરી પ્રમુખશ્રીને વિનંતી કરું કે આપણે એમને ખેસથી નિહાળી.
ભાઈ
એ કોઈ પ્રોફેશનલ આર્ટિસ્ટ નતા, પણ પોતાની અંદર.
અહીંયા અમારા જયદીપભાઈ બેઠી ગયા જો. હા, હાલો તો હવે આપણે બહાર આવી ગયા છીએ અને જવાનું છે હવે ઘરે. અને અહીંયા છે ને ભાઈ આ ઉમિયાધામ મંદિર છે. તો તો હાલો મિત્રો, હવે આપણે છે ને નવરાત્રી જોઈને ઉમિયાધામથી હવે નીકળી ગયા છીએ અને જઈએ છીએ હવે ગાડી બાજુ. જો આમ ગાડી આપણી પીડી છે ને ત્યાં જઈ, જો અહીંયા આવી ગઈ છે ગાડી. તો હાલો હવે ઘરે જઈ અને ઘરે જઈને મળીએ પછી. હાલો તો અહીંયા આપણી ગાડી આવી ગઈ છે. તો સારું હાલો હવે ઘરે ઘરે જઈને મળી, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. વીડિયો એન્ડ કરવાનો હજી બાકી છે. તો આપણે આવી ગયા છીએ હવે ઘરે અને આપણા ભાઈ રાસે લીધો હતો, તમે જોયો હોય તો કોમેન્ટ કરજો ભાઈ રાસ કેવો આવડે છે એમને. તો ભાઈ જો એવો આવડે. અને આપણે વી હતી ઘરે અને મોટા ભાઈ ભાણિયા ભાઈ ને માછે ભાઈ આવી ગયા છે, એમને રૂમે હોવાની છે ત્યાં. અને અહીંયા આવ્યા ને હા જો આવી ગયા, હા જાગે છે.
દેખાઈ છે. તો આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ. તો આજનો વીડિયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.